કડવા પટેલવાડીના વિસ્તાર લોકો સ્થાનિકોએ અનેકવાર રજૂઆત કરી, પરિણામ શૂન્ય. Amreli ના હનુમાનપરામાં આવેલ કડવા પટેલવાડીની સામેના વિસ્તારમાં છેલ્લા 4 મહિનાથી ગટર ઉભરાય છે, જેનાથી સ્થાનિક રહેવાસીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સ્થાનિક રહીશો દ્વારા અત્યાર સુધીમાં 5થી 7 વાર નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી છે, પણ નિર્ભર સત્તાવાળાઓનું પાણી પણ હલતું નથી. પાલિકામાંથી માણસો આવે છે, પછી તે જોઈને જતા રહે છે. એક તો સતત વરસતા વરસાદ વચ્ચે ગટરના પાણી ઉભરાતા લોકો રહી શકતા નથી, એટલી ખરાબ દુર્ગંધ આવે છે. બાળકો, વડીલો સહિત દરેક લોકોને આની અસર થાય તેમ છે અને મોટો રોગચાળો ફાટી નીકળવાની દહેશત રહેલી છે. તો આ પ્રશ્નનો વહેલી તકે ઉકેલ આવે તેવી સ્થાનિકોની પ્રબળ માંગ છે.
કડવા પટેલની વાડી આગળનો વિસ્તાર છે અમારો નારાયણનગર. અમે આ ગટર કેટલા સમયથી ઉભરાણી જોવા આવે, જોઈને વયા જાય, નિકાલ કોઈનો કરતા નથી. વારે વારે બે જણા આવે, ગટરવાળા આવે તો ગટરવાળા જોઈ જાય, શું ઓલા પાણીવાળા આવે તો પાણીવાળા જોઈ જાય. અમારે કેટલા સમયથી પાણી ખરાબ આવે છે, કેટલા સમયથી ગટર ઉભરાણી છે, કોઈ એનો નિકાલ કાંઈ કરી દેતો નથી. અમે સુધરાઈ ગયા હતા, સુધરાઈવાળાએ કીધું કે આજ કરી જાય, કાલ ગયા, જોઈ ગયા છે, પણ હજી કોઈ આવ્યું નથી કામ કરવા માટે.
હનુમાનપરા નારાયણનગરમાંથી કડવા પટેલની વાડીની સામે અમે રહીએ છીએ. સતત 4 મહિનાથી આ પ્રશ્ન છે. નગરપાલિકામાં અમે 5થી 7 વખત જઈ આવ્યા. એ લોકો કાં આવે તો ટેન્કર લઈને આવે, ટેન્કરવાળા ન આવે તો ગટરવાળાને મોકલે, તો એ પણ પીધેલા હોય છે અને એ વારંવાર આવીને ખાલી આંટો મારીને વયા જાય છે અને પછી આવે ત્યારે હરિયા લઈને આવે તો જોઈ જોઈને વયા જાય છે. એવું 8થી 10 વાર કર્યું. વારાફરતી બધા અલગ અલગ જવાબ આપે છે કે ઓલા કે ઓલા કરી દેશે, ઓલા કે ઓલા. અમારે ક્યાં જવું? ગટરની વાસ બહુ જ આવે છે. રોડ ઉપર છોકરાઓ રમવા પણ નીકળી નથી શકતા. અત્યારે તમે જોઈ શકો છો અહીંયા કેવો કાદવ ભરાયેલો છે વગેરે.